નમસ્કાર મિત્રો, Gujju Health journeyમાં તમારું સ્વાગત છે. આ ચાર લોકોએ ભૂલથી પણ ન પીવું જોઈએ હળદરવાળું દૂધ, ફાયદાને બદલે થશે નુકસાન. આપણે બધા જાણીએ છીએ કે હળદરવાળા દૂધને આપણા ઘરનું સુપરફૂડ માનવામાં આવે છે. શરદી ઉધરસ હોય, દુખાવો હોય કે રોગપ્રતિકારક શક્તિ વધારવી હોય, દાદી કે નાનીની સલાહ હોય છે, બેટા હળદરવાળું દૂધ પી લે. પરંતુ ઊભા રહો, શું તમે જાણો છો કે આ હળદરવાળું દૂધ દરેક માટે ફાયદાકારક નથી? હા, કેટલાક લોકો માટે તે ફાયદાને બદલે નુકસાન પહોંચાડી શકે છે. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે કયા ચાર પ્રકારના લોકોએ હળદરવાળું દૂધ ભૂલથી પણ ન પીવું જોઈએ અને આ વિશે આયુર્વેદના નિષ્ણાંતો શું કહે છે તે પણ જણાવીશું. તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને જો તમને માહિતી ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં સમજીએ કે હળદરવાળું દૂધ આટલું લોકપ્રિય કેમ છે. હળદરમાં કર્ક્યુમિન નામનું સક્રિય તત્વ હોય છે, જે બળતરા ઘટાડે છે, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને ઘણી બીમારીઓ સામે લડવામાં મદદ કરે છે. દૂધ સાથે મળીને તે એક પાવરફુલ ડ્રિંક બની જાય છે, જે શરદી, ગળામાં ખરાશ કે સાંધાના દુખાવામાં રાહત આપે છે. પરંતુ મિત્રો, દરેક વસ્તુ દરેક માટે યોગ્ય નથી હોતી. હળદરની તાસીર ગરમ હોય છે અને તે લોહીને પાતળું કરવાનું કામ કરે છે. આ ગુણો કેટલાક લોકો માટે સમસ્યા ઊભી કરી શકે છે, ખાસ કરીને જેમનું શરીર પહેલેથી જ ગરમ રહેતું હોય અથવા જેમને રક્તસ્રાવ સંબંધિત સમસ્યાઓ હોય. તો ચાલો જાણીએ કે આ ચાર પ્રકારના લોકો કોણ છે અને તેમણે હળદરવાળું દૂધ પીવાનું કેમ ટાળવું જોઈએ. નંબર એક, પિત્તાશયની પથરીવાળા લોકો. જો તમે પિત્તાશય એટલે કે ગોલ બ્લેડરમાં પથરીની સમસ્યા હોય તો હળદરવાળું દૂધ તમારા માટે જોખમી બની શકે છે. હળદર પિત્તનું ઉત્પાદન કરે છે, જે પથરીની સમસ્યાને વધુ ગંભીર બનાવી શકે છે. આવા લોકોને પેટમાં દુખાવો, ઉબકા કે ગેસની સમસ્યા વધી શકે છે. માટે પિત્તાશયની સમસ્યાવાળા લોકોએ હળદરનું સેવન ટાળવું જોઈએ, ખાસ કરીને દૂધ સાથે. નંબર બે, લોહી પાતળું કરતી દવાઓ લેનાર લોકો. જે લોકો લોહી પાતળું કરવાની દવાઓ લે છે, જેમ કે એસ્પિરિન કે અન્ય કોઈ એન્ટીકોએગ્યુલન્ટ દવાઓ, તેમણે હળદરવાળું દૂધ ન પીવું જોઈએ. હળદરમાં કુદરતી રીતે લોહી પાતળું કરવાનો ગુણ હોય છે. જો તમે પહેલેથી આવી દવાઓ લેતા હોય તો હળદર લોહીને વધુ પાતળું કરી શકે છે, જેનાથી રક્તસ્રાવનું જોખમ વધે છે. આવા લોકોએ ડૉક્ટરની સલાહ વગર હળદરવાળું દૂધ પીવું જોઈએ નહીં.
નંબર ત્રણ, ગર્ભવતી મહિલાઓ અને માસિક ધર્મ દરમિયાન. ગર્ભવતી મહિલાઓ અને જે મહિલાઓ માસિક ધર્મમાં દિવસોમાં પસાર થઈ રહી હોય તેમણે હળદરવાળું દૂધ ટાળવું જોઈએ. હળદરને ગરમ તાસીર અને લોહી પાતળું કરવાનો ગુણ ગર્ભાવસ્થામાં વધુ રક્તસ્રાવનું કારણ બની શકે છે. તે જ રીતે માસિક ધર્મ દરમિયાન હળદરવાળું દૂધ પીવાથી બ્લીડિંગ વધુ થઈ શકે છે, જે શરીરને નબળું પાડી શકે છે. આ સમયે હળદરનું સેવન કરતા પહેલા ડૉક્ટરની સલાહ જરૂરી છે. નંબર ચાર, ગેસ અને એસિડિટીની સમસ્યાવાળા લોકો. જે લોકોને ગેસ, એસિડિટી કે પેટની બળતરાની સમસ્યા હોય તેમણે હળદરવાળું દૂધ ન પીવું જોઈએ. હળદરની ગરમ તાસીર આ સમસ્યાઓને વધારી શકે છે. ઉપરાંત જો તમે એસિડિટીની દવાઓ લઈ રહ્યા છો તો હળદર તેની અસર ઓછી કરી શકે છે. આવા લોકોને પેટમાં બળતરા, ગેસ કે ભારેપણાની ફરિયાદ વધી શકે છે. મિત્રો, હવે જાણીએ કે આ બાબતમાં આયુર્વેદનું શું કહેવું છે. આયુર્વેદિક નિષ્ણાતોના મતે હળદર એક આરોગ્યપ્રદ જડીબુટ્ટી છે, પરંતુ તે દરેક માટે યોગ્ય નથી. હળદરનો ઉપયોગ મસાલા તરીકે થાય છે, પરંતુ હળદરવાળું દૂધ દરેકના શરીરને સૂટ ન કરે. ખાસ કરીને જેમને રક્તસ્રાવ, પિત્તાશયની પથરી કે ગર્ભાવસ્થાની સમસ્યા હોય તેમણે હળદર ટાળવી જોઈએ. આમ હળદરવાળું દૂધ પીતા પહેલાં તમારા શરીરની તાસીર અને સ્વાસ્થ્ય સ્થિતિને સમજવી ખૂબ જ જરૂરી છે. તો આવી સ્થિતિમાં શું કરવું જોઈએ? તો મિત્રો, જો તમે ઉપર જણાવેલા ચાર પ્રકારના લોકોમાંથી કોઈ એક છો તો હળદરવાળું દૂધ પીતા પહેલાં ડૉક્ટરની સલાહ જરૂર લો. જો તમને લાગે છે કે તમારું શરીર હળદરને સહન નથી કરી શકતું તો તેના બદલે અન્ય આયુર્વેદિક ઉપાયો અજમાવી શકો છો, જેમ કે તુલસીનો કાઢો, આદુની ચા કે કાચું મધ. તો મિત્રો, આ હતી હળદરવાળા દૂધ વિશેની મહત્ત્વની માહિતી. હવે તમે જાણો છો કે આ દૂધ દરેક માટે ફાયદાકારક નથી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવો. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.